એકવાર જોરદાર તાળીઓના નાદથી આપણે સમસ્ત ધર્મકુળને વધાવવું છે. આપણે એ સાચી ગુરુ વંદના હશે કે આપણા જીવનની અંદર ક્યારે અન્ય સંકલ્પ ન થાય. આ સત્સંગમાં માન થાય, અપમાન થાય, હાર મળે, ન મળે, આપણું લક્ષ્ય મારા સિવાય બીજું કાંઈ ન હોવું જોઈએ. કોઈએ દાન આપ્યું કે ન આપ્યું, મારા કહેવાથી કોઈ આમ કર્યું કે ન કર્યું, બધી વાત ભૂલીને એક જ લક્ષ્ય બનાવવાનું છે આપણે કે આપણા આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને ભાવિ આચાર્ય લાલજી મહારાજને વડતાલ મંદિરના સભા મંડપમાં જ્યાં સુધી ન બેસાડીએ ત્યાં સુધી અમારે કોઈ નિસ્બત નથી બીજી. આજે હું નામ જો કહીશ, જુનાગઢ મંદિરના કોઠારી કે, ગઢડા મંદિરનો કોઠારી કે, અન્ય સંતો કે આમને નામ અમને ધક્કો મારીને કાઢી મૂકજો તો તમારું કલ્યાણ ને મોક્ષ થશે. યાદ રાખજો તમે. મારામાં કદાચ બુદ્ધિની ભ્રષ્ટતા આવે અને હું એમ કહું કે આ બધું સાંભળેલું બધું ખોટું, આ તો બધું હાલ્યા કરે, લલોચપો કરે, એની વાતમાં ઊભા ન રહેતા. મારાથી શરૂઆત કરજો ત્યાગ કરવાની, મારાથી શરૂઆત કરજો. તમારામાં જો હિંમત હોય અને ખરેખર તમે જો ધર્મકુળને વળેલા હો તો, મારી વાત સાંભળજો, ધર્મકુળને વરેલા હો તો કરો હાથ ઊંચો જેની તૈયારી હોય. ડબલ ઢોલકીયો હાથ ઊંચી ન કરતા, કોઈ ડબલ ઢોલકી હાથ ઊંચી ન કરતા. જેની તૈયારી હોય કે આચાર્ય મહારાજના વચને ચૂરે ચૂરા, ઈ એમ કે આ મંદિર મૂકી નીકળો બારા, આજે તમારે રઘુરીવાડીમાં ચોકી પેરો કરવાનો છે, તૈયારી છે. આજે એમ કે તમારા ગામડામાં નાના નાના મંદિરની અંદર અમને સાધુઓને આજ્ઞા કરે, ત્યાં જ તમારે 6 મહિના હરિભજન કરવાનું, ગામડા ફરવાના છે, તો ત્યાં તૈયારી રાખવી પડશે, તો ભગવાનનો રાજીપો થશે. વાડા બાંધે મેળ નહીં આવે, યાદ રાખજો તમે. વાડામાં ત્યાં વિખાય છે. અમેરિકાની અંદર બે હામા હામા આવ્યા, ઓલો કે મારો સાધુ કોઠારી થાય, ઓલો કે મારો સાધુ કોઠારી થાય. ખબર છે તમને? નથી? એની ખબર રાખીને હું કામ છે? રાખવાની છે એની રાખો ને, બીજાની ખબર રાખીને શું કામ છે તમારે? વાલા ભક્તો, બર્બરતાની હદ હોય. મારે તમને એ વાત કહેવી છે આજે, ભગવાન Swaminarayanનું જ્યારે પ્રાગટ્ય થયું ને, બદ્રિકાશ્રમની અંદર દુર્વાસા મુનિએ જ્યારે શાપ આપ્યો, અસુરોને ખબર પડી એટલે એમ કીધું કે અમે જન્મ લેશું. ક્યાં લેશું? તો કોઈક એનો મામો થાશું, કોઈક એનો કાકો થાશું, કોઈક એનો દીકરો થાશું, કોઈક એની દીકરી થાશું. અને બન્યું એવું હો, મહારાજનું પ્રાગટ્ય થયું એ પેલા અસુરોની વૃદ્ધિ થઈ ગઈ હતી. અને નિયમ છે, તમે ખેડૂત